જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું સારી ભાઈ, આપણે ભેહું સારવાનું ચાલુ છે. હજી તો ઝીણા ઝીણા નાના મોટા આઠ નવ ને એકાદી બે છે. હજી ભેહું હજી આઠ કાલ પરમથી છોડ્યું ને રેડું આવે ભાઈ. વીડિયો બનાવવાનું ચાલુ કર્યું. નજારો જોવો તમે ખાલી કેમ છે. ધીમું ધીમું રેડું આવીએ, ભેહું સરે અહીંયા. અહીંયા તળાવ ભર્યું આખું, બધા સરે અટાણે અહીંયા ઘડીક સરે. અહીંયા બળદ છે બાંધ્યા ભાઈ, આપણા તો નથી, બીજા કોકના હે, બીજા ભાઈના હે. એકદમ બધું લીલું સમજે, બધે ખડ થઈ પડ્યા. ત્રણ ચાર કલાક સારી એટલે ફૂલ. પછી કોઈ પાણીનો ખાડો હોય એમાં જઈને બેસી જાય. માખ્યું બહુ ને વરસાદ જો આમ રેડું દેખાતું હોય તમને, આમ ઝાડવા દેખાતા બંધ થઈ ગયા, રેડું આવે જ છે. ભેહું બધી એક ધાર્યું પોરી રહ્યું, રેડું આવે ભાઈ. આપણે ત્યાં છત્રી ખોલવી જોઈએ લગભગ તો. રેડું આવે પેલા છત્રી ખોલી નાખી.
હમ હવે બરાબર. આ બધી વર્ગી ગયું અહીંયા રેડું આવે આમથી છત્રી કાકડો થઈ જાય ની પા. આમ તમને દેખાતું રેડું આવીએ ને બળદ ઊભા થઈ જાય. સરે તો નહીં તો ઊભા થઈ જાય. પણ ભેહું જોજો મજા આવી વરસાદ આવે તે. આવી ગયું રેડું હો બાપે, ધીમું ધીમું ચાલુ થઈ ગયું. હા, મોટી ભેં તો ભાઈ એકાદી જ છે, બાકી ઝીણા મોટા ખડેલા અને પાડેલા છે. હજી આઠ નવ ભેહું હે ઘરે. રેડું સારું એવું આવે હો. જો આમ આગળ કંઈ દેખાતું નહીં હોય. કીધું તું ને બળદ ઊભા થઈ ગયા, થઈ ગયા ને. વરસાદ આવે એટલે બળદ બળદ તો ઊભા થઈ જ જાય. એ ઓલા થાંભલામાં વરસાદ સારો એવો રેડું છે. બાકી ભેહુંને જ બહુ મજા આવે. માથે વરસાદ ચાલુ હોય ને તોય સરે. ચાલુ વરસાદની ભાઈ ભેહું સારવાની મોજ જ અલગ છે. હો આમ રેડું જાય કેમ જાય. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ ચેનલને. બાકી આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને.